અંકલેશ્વરના બાકરોલ ગામની સીમમાં આગની ઘટના બની. નેશનલ હાઈવેને અડીને આવેલી ખુલ્લી જગ્યામાં રાસાયણિક ઘન કચરામાં આગ લાગી હતી. આગે પળવારમાં જ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લેતા દૂર દૂર સુધી આગની જ્વાળાઓ જોવા મળી હતી. ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટર્સે સ્થળ ઉપર જઈ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વરના બાકરોલ ગામની સીમની આ ઘટના છે, જ્યાં આગ લાગી હતી. ફાયર ફાઇટર્સને તાત્કાલિક જાણ કરાતા ફાયર ફાઇટર્સ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. હાઈવે નજીક રાસાયણિક ઘનકચરામાં આ આગ લાગી. ખુલ્લા પ્લોટમાં આવેલ ઘનકચરાનો નિકાલ કરાયો હતો. ખુલ્લા પ્લોટમાં આગ લાગતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા. આગની જ્વાળાઓ પણ જોવા મળી. લોકોમાં પણ ડરનો માહોલ આસપાસના લોકોમાં જોવા મળ્યો હતો. અંકલેશ્વરના બાકરોલ ગામની સીમની આ ઘટના, જ્યાં આગ લાગી હતી. હાઈવે નજીક રાસાયણિક ઘનકચરામાં આગ લાગી હતી. ખુલ્લા પ્લોટમાં ઘનકચરો હતો, જેમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી. ફાયર ફાઇટર્સની ટીમને જાણ કરવામાં આવતા ફાયર ફાઇટર્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગને બુઝાવવાની કોશિશ કરવામાં આવી હતી.